bhavnagar માં એક તરફ તંત્ર પ્રજાજનો સામે શાણી અને સુફિયાણી વાતો કરી વિકાસના નામે ગુમરાહ કરી રહ્યા છે, તો બીજી તરફ નિષ્ફળ શાસનનો વરવો અને વાસ્તવિક ચહેરો પણ સ્પષ્ટપણે જોવા મળે છે. શહેરના કુંભારવાડા વિસ્તારને ખુદ તંત્રથી લઈને પ્રજાએ ચૂંટણીને મોકલેલા પ્રતિનિધિઓ પછાત સમજે છે. બસ આ જ પછાતપણાનું લેબલ સ્થાનિક રહીશો માટે મોટી સમસ્યાનું કારણ બન્યું છે. પછાત વિસ્તાર હોવાના કારણે પાયાકીય સવલતો ઉપલબ્ધ કરાવવામાં આવતી નથી આવતી અને રોડ રસ્તા, પાણી, ડ્રેનેજ સહિતની સમસ્યાઓ ઉકેલવામાં આવતી નથી. આથી આવા માહોલમાં રહેવું કે પછી સવાલ લોકોને 24 કલાક સતાવી રહ્યો છે. વર્ષોથી પીવાના પાણી અને ગટરનો યક્ષ પ્રશ્ન આજ સુધીમાં ભાજપ, કોંગ્રેસ કે કોઈપણ નેતા, અધિકારી ઉકેલી શક્યા નથી. જ્યારે ચૂંટણી હોય છે ત્યારે ઉમેદવારોને અહીં ફક્ત પોતાની વોટ બેંક અને મતદારો જ દેખાય છે, લોકોની સમસ્યા નહીં. આથી ચૂંટણી ટાણે ઉમેદવાર મતદારોને ભોળવી ફોસલાવીને મોટી માત્રામાં મતો અંકે કરી લે છે, પણ નેતા બન્યા પછી જેના દ્વારા ચૂંટાઈને સત્તા મળી છે એને જ વિસરી જાય છે. છેલ્લા 2 મહિનાથી કુંભારવાડાના મોતી તળાવ સ્થિત શેરી નંબર 4માં રહેતા સ્થાનિકો કોઈને જઈને પૂછે કે નરકની યાતના કેવી હોય છે, તો સ્થાનિકો વર્ણન ન આપી શકે.
મારું નામ મોગલ સિકંદર અને હું અહીંયા કાદરી મસ્જિદ, હુસેની ચોક, શેરી નંબર 4, અબ્દુલ્લા મસ્જિદ વાળો ખાચો. આ 2 મહિનાથી આપણી આ ગટર ભરાઈ છે. અહીંયા કારીગરો આવે છે મ્યુનિસિપાલિટીવાળા, ખાલી ગટરનું ઢાંકણું ખોલી અને ખાલી મોટું જોઈને વયા જાય અને મોબાઈલ ઘુમાડીને વયા જાય છે. અહીંના કોર્પોરેટર કોણ છે એ કોઈને ખબર નથી. સેજલબેન એવું નામ સંભળાય છે ટૂંકમાં. અમે રજૂઆત બે ઠેકાણે કરી છે, પણ કોઈ જાતનો કાંઈ નિકાલ છે નહીં.
તમારી માંગ શું છે અત્યારે?
અમારી માંગ એ છે કે ભાઈ આ અમને સાફ સુફ કરાવી રહી અને ઓકે કરાવી દે, બરાબર. નહીં જાય તો અમે કલેક્ટર ઓફિસે જવું, નકર એની ઉપર જવું પછી અમે, બરાબર. આટલા નાના નાના છોકરા અહીંયા છે, નમાજી માણસો અમારે જાય છે અહીંયા, અમારા લોહીમાં છે એ બધા દવા લેવા કેમ જઈ શકે? અમારી એવી માંગ છે કે અમને અહીંયા ચોખ્ખું કરાવી રહી દે.
અમે રહીશી અહીંયા મોતી તળાવમાં રહીશી, પણ અમારે સમસ્યામાં તો એવું છે ને ભાઈ, પાણી દરવાજાની અંદર છે, અમારે હાલવું કેમ, અમારે જવું કેમ, સમજ્યા? પાણી એ લીલા થઈ ગયા. આજ 2 મહિનાથી આ જ હાલ છે અમારા. 2 મહિના થયા.
ઓફિસ, મેન ઓફિસ
ઓફિસે જતા હતા, મેન ઓફિસ છે ને ત્યાં.
મહિના દિવસ અરજી કરી છે.
હા.